પતિની હત્યા કરીને પત્નીએ ઘડ્યો એવો પ્લાન કે police પણ ચક્રાવે ચડી ગઈ. banaskantha ના વડગામની ઘટના છે કે જેમાં પતિની હત્યા બીજા કોઈએ નથી પરંતુ તેના પત્નીએ જ કરી, જેણે 7 જન્મ સુધી સાથ આપવાની વાત કરી હતી, ખાતરી આપી હતી, તે જ હત્યારી નીકળી. ત્યારે પોલીસે પણ અલગ અલગ સોર્સ તેમના લગાવ્યા. ત્યારબાદ 15 દિવસ સુધી આખી તપાસ ચાલીને જે ચાલાકી પત્ની દ્વારા વાપરવામાં આવી હતી, આ સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે કેવી રીતે તેની પત્નીનો ભાંડો ફોડ્યો અને તેને જેલ હવાલે કરી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banaskantha જિલ્લાના વડગામ તાલુકાના બસુ ગામમાંથી થોડાક દિવસ પહેલા એક વ્યક્તિનું મૃત્યુ નિપજે છે, જેમાં ગળે ટોપો કરેલી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવે છે ને આ ઘટનાની જાણ સ્થાનિક છાપી પોલીસને થાય છે અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડે છે. ત્યારબાદ તેઓ દ્વારા જે વ્યક્તિનો મૃતદેહ છે તેમને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ત્યારે 15 દિવસ બાદ હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવે છે અને આ રિપોર્ટ સામે આવ્યા બાદ police પણ ચક્રાવે ચડી જાય છે, કેમ કે આમાં હત્યા થઈ હોય આ યુવકની તેવી વાત સામે આવે છે. તે મામલામાં આ ઘટનાના સંદર્ભમાં banaskantha એલસીબી, ફરલો સ્ક્વોડ, સ્થાનિક police દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી, એક એક કડીઓ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે ખબર પડી કે આ જે વ્યક્તિ છે શ્રવણજી ઠાકોર, તેમની હત્યા કરવામાં આવી છે અને તેમના મૃત્યુને એવી રીતે આ અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે જેના કારણે કોઈને લાગે કે આ અકસ્માતમાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારબાદ આ ઘટનાને લઈને જ્યારે આ મામલે police દ્વારા જે મૃતક છે તેમની પત્ની સાથે પૂછપરછ કરવામાં આવી, ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું, ત્યારે આ આકરી પૂછપરછ પછી પત્નીએ કબૂલાત કરી કે તેણે જ પોતાના પતિની હત્યા કરી છે. હવે હત્યા પાછળનું કારણ એવું હતું કે શ્રવણજી ઠાકોર જે ભાગ્ય તરીકે કામ કરતા હતા, બસો ગામમાં રહેતા હતા, તેમના પરિવારમાં 2 સંતાનો છે અને અવારનવાર તેમના પત્ની સાથે તેમનો ઝઘડો ચાલતો હોવાની વિગતો કહેવાઈ રહી છે. અને આ બાબતને લઈને પત્ની કારણ આપી રહી છે હત્યા પાછળનું કે અવારનવાર ઝઘડાના કારણે તે કંટાળી ગઈ હતી અને ત્યારબાદ એક દિવસ જે શ્રવણભાઈ પોતાના ઘરે બેઠા હતા ત્યારે ઘરમાં રહેલું જે દાંતરણું હતું તે દાંતરણું તેમના માથાના ભાગે મારીને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ આ જે મહિલા છે તે પોલીસને જાણ કરે છે ને જે શ્રવણભાઈનો મૃતદેહ છે તેમાં ગળે ટોપો બાંધી દે છે, જેના કારણે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે કે આ વ્યક્તિએ પોતે જીવન ટૂંકાવ્યું છે. જોકે પોલીસે આ મામલે તપાસ કરી ત્યારે ખબર પડી કે આમાં તો હત્યા કરવામાં આવી છે અને જે ઈજાના નિશાન છે તે પણ મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ મહિલાની જે હત્યારી છે તેની ધરપકડ કરી. આ મામલે શું કહી રહ્યા છે banaskantha ના એસપી તે સાંભળી લો.
તારીખ 11/12/2024ના રોજ एक छापी गांव के छापी police स्टेशन के बसु गांव में से एक police के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। police ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से वो मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में police तपास कर रही थी। उसमें हमें ये पता चलता है और उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने ये एडमिट किया कि उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर police को भ्रमित करने के लिए, police को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस हिसाब से police ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी HR Vaghela Chhapi PI SHO के पास दिया गया है।
उसके आरोपी कुछ अटकायत हुई कुछ की आरोपी कुछ अटकायत किया गया कुछ?
जी, हमारा हाँ, हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।
banaskantha ના એસપી સુબોધ માનકર તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે એલસીબી, ફરલો સ્ક્વોડ તેમજ સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઊંડાણપૂર્વક તલસ્પર્શી તપાસ કરવામાં આવતા આ સમગ્ર ભાંડો છે તેની પત્નીનો ફૂટ્યો ને જેમાં હાલ ઘર કંકાસનું હાલ કારણ કહેવાઈ રહ્યું છે. જોકે આ મામલામાં હાલ જે મહિલા છે તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલ હવાલે કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો વધુ રિમાન્ડમાં ઘણી બધી બાબતો છે તે બહાર આવી શકે છે, પરંતુ જેવી રીતે પત્નીએ પતિની હત્યા કરી તેના કારણે પરિવારનો માળો વિખેરાયો છે અને બે બાળકો છે તેઓએ પોતાના પિતાની છત્રછાયા પણ ગુમાવી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.